નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારો વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવ નવી સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયા છે. સોનાનો ભાવ સતત નવા રેકોર્ડ બનાવી રહ્યો છે. માર્ચ મહિનાના સોનાના ભાવમાં રૂપિયા પાંચ હજાર સાતસોનો વધારો થયો હતો. જોકે એપ્રિલ મહિનાના પહેલા દિવસે પણ સોનાના ભાવમાં સાતસો રૂપિયાનો વધારો થયો છે. નિષ્ણાંતોના મતે આગામી દિવસોમાં સોનું હજી નવો રેકોર્ડ બનાવશે. જોકે ગુજરાતમાં શરૂ મહિનામાં જ સોનાના ભાવમાં પાંચ હજાર સાતસોનો વધારો થયો હતો. દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર પાંચસો રૂપિયા સુધી પહોંચી ગયો છે. જોકે ચાંદીનો ભાવ પણ એંશી હજારની આસપાસ પહોંચવાની વકી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડર સસ્તો થયો છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં ત્રીસ રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. એલપીજીના ભાવમાં મોટી રાહત આપવામાં આવી છે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં ત્રીસ રૂપિયા સુધીનો ઘટાડો થયો છે, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જોકે આ ભાવ ઘટાડા બાદ દિલ્હીમાં ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો, કોલકાતામાં રૂપિયા બત્રીસનો ઘટાડો, મુંબઈમાં એકત્રીસ પોઈન્ટ પચાસનો ઘટાડો અને ચેન્નઈમાં ત્રીસ પોઈન્ટ પચાસનો ઘટાડો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલા સામે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં રોષ હજુ પણ યથાવત છે. જૂનાગઢ, જોડિયા, ખંભાળિયા, વાંકાનેર, ઉપલેટા, ખાંભા, મોરબી અને ભાણવડમાં દેખાવો તેમજ રેલીઓ થઈ. જોકે રૂપાલા વિરુદ્ધ પોસ્ટરો પણ લાગ્યા છે. ગામોમાં પ્રવેશબંધીના નારા લાગ્યા છે. જોકે રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન માટે પાંચ લાખ ક્ષત્રિયોને નિમંત્રણ આપવામાં આવ્યું છે. ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરવામાં આવ્યું. જોકે આવેદનપત્રોના કાર્યક્રમો પણ યોજાયા હતા. ગોંડલમાં જયરાજસિંહ જાડેજાની હાજરીમાં મળેલું માફી સંમેલન સમાજને નામંજૂર થયું છે. ઠેર ઠેર વિરોધનો વંટોળ હજુ પણ યથાવત છે. જોકે મોરબીમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનું પૂતળાનું દહન પણ કરવામાં આવ્યું. કરણી સેનાના આગેવાનોની અટક પણ કરવામાં આવી હતી. જોકે ભાવનગરમાં સાંજે સમાજની રેલી પણ યોજાશે, જેમાં કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવશે. જોકે તમામ બેઠક પર બહિષ્કાર કરવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે. ખંભાળિયામાં પણ રાજકોટના ભાજપના ઉમેદવારનો વિરોધ થઈ રહ્યો છે. કલેક્ટરને આવેદન આપતો રાજપૂત સમાજ. રાજકોટમાં પણ અટકાયતના વિરોધમાં મહિલાઓના પોલીસ મથકે ધામા થયા હતા. જોકે સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર ઉગ્ર કાર્યક્રમો પણ થયા હતા. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રાજકોટમાં લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવાર બદલવાની વાતો ચાલી રહી હતી, ત્યારે પરસોત્તમ રૂપાલા દ્વારા મોટો ધડાકો કરવામાં આવ્યો છે.
પરસોત્તમ રૂપાલા જ રાજકોટ ભાજપના ઉમેદવાર રહેશે તેવું ભાજપના આગેવાનો દ્વારા ત્યાંના જણાવવામાં આવ્યું છે. જોકે પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજના રોષને લઈને તેમજ દલિત સમાજમાં રોષ અને રાજકોટ ભાજપના ઉમેદવારની ટિકિટ બદલવાને લઈને પણ તેઓએ મોટું નિવેદન આપ્યું છે, જેનો વિડીયો પણ અહીંયા તમે જોઈ શકો છો.
પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી, એ વાત સાચી છે. મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી, એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા. ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો, પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય, હું કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું. એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય. પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે, એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ. ભરાઈ શકે એવું નથી, નિશ્ચિત જ છે. મોહનભાઈનું ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે ફર્સ્ટથી નક્કી કરેલું છે, એની વિધિ તો કરવી પડે નહીં. એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એ વિષય મારી દૃષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી છે અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ના કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી. એ એમના નિવેદનો છે, મેં કહ્યું ને કે એ વિષય હવે મારે વધારે કોમેન્ટ કરીને એ વિષયમાં હું કશું કહેવાના મતનો નથી. એ વિષય તમારી જાણકારીનો છે, મારી જાણકારીમાં એવું કશું છે નહીં ને. એ સમાજોને પોતાની વાત કરવાના પણ અધિકારો હોય છે અને વિપક્ષને પણ આ બધી પ્રવૃત્તિ કરવાના અધિકારો હોય છે. એ આજે હું માનું છું, આજે માનું છું ક્ષતિ મારી છે તો એની કંઈ થવું જોઈએ, મને થવું જોઈએ. અમે એને માટે એ સમાધાન થઈ જાય, ક્ષત્રિય સમાજની લાગણીને જે ઘવાણી હોય તો એટલા માટે તો મેં માફી માંગી છે અને એ સમાજને એ ક્ષાત્ર ધર્મ પ્રમાણે એ માફી આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રહ્યા છે. એવું એવું મારા માટે કોઈના માટે કહેવું એ યોગ્ય નથી અને કોઈ આવી પ્રવૃત્તિ કરતા પણ ના હોય અને કોઈની સામે એવી આંગળીઓ ચીંધવાનું કોઈ કારણ નથી. મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું છે. એ પાર્ટીની અને મારી વચ્ચેનો વિષય, પણ એ પાર્ટીની મારી.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રીને જેલમાં મોકલવામાં આવ્યા છે.
રાઉઝ એવન્યુ કોર્ટે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધા છે. કોર્ટે તેમને પંદર એપ્રિલ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા છે. જોકે સુનાવણી દરમિયાન ઈડીએ કહ્યું કે અમારી પૂછપરછ પૂરી થઈ છે. કેજરીવાલ તપાસમાં સહકાર નથી આપી રહ્યા, તેમને સતત ગેરમાર્ગે દોરે છે, તે જવાબ નથી આપી રહ્યા. આ સ્થિતિમાં તેને ન્યાયિક કસ્ટડીમાં મોકલવા જોઈએ. કેજરીવાલે જેલમાં સ્પેશિયલ ડાયટ ફૂડ અને પુસ્તકોની માંગણી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રૂપાલા અને જયરાજસિંહના વિરોધમાં બેનરો લાગ્યા છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્રમાં રૂપાલા બાદ જયરાજસિંહ જાડેજાનો પણ વિરોધ શરૂ થયો છે. પહેલીવાર સૌરાષ્ટ્રમાં જયરાજસિંહનો વિરોધ થયો છે. ઉપલેટાના મુખ્ય ચોકમાં સર્કલમાં પોસ્ટર લાગ્યા છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ રહી ચૂક્યા છે. જોકે જયરાજસિંહ જાડેજાએ ગોંડલની બેઠકમાં પડકાર ફેંક્યો હતો. પરસોત્તમ રૂપાલાના નિવેદન મામલે હજુ પણ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફેલાયેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આઠસોથી વધુ દવાઓ મોંઘી થઈ છે. દેશમાં પહેલી તારીખથી આઠસોથી પણ વધુ દવાઓ મોંઘી થઈ ગઈ છે. ખરેખર સરકારે જથ્થાબંધ ભાવ સૂચકાંકમાં ઘણા ફેરફારો કર્યા છે. આ અંતર્ગત દવાઓની કિંમતોમાં પણ લગભગ બાર ટકા જેટલો વધારો થયો છે. તેમાં કેટલીક દવાઓનો પણ સમાવેશ થાય છે, જેનો ઉપયોગ સામાન્ય રોજિંદા સમસ્યાઓમાં થાય છે. અહેવાલો અનુસાર પેરાસેટેમોલની કિંમતોમાં એકસો ને ત્રીસ ટકાનો વધારો થયો છે. આ સિવાય પેન કિલર, એન્ટીબાયોટિક્સ અને એન્ટી ઇન્ફેક્શન દવાઓ પણ મોંઘી થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાનગી શાળાઓની ફી વધી ગઈ છે. સૌરાષ્ટ્રની આશરે પાંચસો ખાનગી શાળાઓએ ફીમાં વધારો કર્યો છે. બેથી લઈને રૂપિયા દસ હજાર સુધીનો વધારો કર્યો છે. ખાનગી શાળાઓમાં ફીનું ધોરણ નક્કી કરવા બે હજાર સત્તરમાં રાજ્યના ચાર ઝોનમાં ફી નિર્ધારણ કમિટીની રચના કરાઈ હતી. કમિટીમાં પૂરતા સભ્યોની નિમણૂક થઈ નથી. આમ ખાનગી શાળાઓમાં ફી નિર્ધારિત થઈ શકી નથી. સૌરાષ્ટ્ર ઝોન માટે બનેલી કમિટીમાં પાંચમાંથી માત્ર બે જ સભ્યો હાલ રહ્યા છે. જોકે ફી વધારાના કારણે વાલીઓના બજેટ ઉપર પણ અસર થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાના વિરોધને લઈને ભાજપ દ્વારા મહત્વની બેઠક મળશે. ક્ષત્રિય સમાજના રોષ મુદ્દે ગાંધીનગરમાં પ્રમુખ સી આર પાટીલના નિવાસસ્થાને બેઠક. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ચર્ચા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપરાંત ભાજપના અનેક ક્ષત્રિય આગેવાનો પણ બેઠકમાં જોડાયા.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આકરા તાપમાં શેકાવા માટે તૈયાર થઈ જજો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં આગામી પાંચ દિવસમાં ભારે ગરમી પડશે. આગામી પાંચ દિવસમાં તાપમાન એકથી બે ડિગ્રી વધવાની શક્યતા છે. જોકે એપ્રિલના પ્રથમ અઠવાડિયામાં તાપમાન સામાન્યથી નીચું રહેવાની પણ સંભાવના છે. જોકે રાજ્યમાં હાલ અમદાવાદમાં મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી અને સૌથી વધુ આડત્રીસ ડિગ્રી તાપમાન અમરેલીમાં નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપમાં રહી રાજપૂતો ભાજપૂતો થઈ ગયા છે, આવું નિવેદન ભાવનગરના યુવરાજ જયવીર રાજસિંહ ગોહિલે આપ્યું છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. આ વિવાદને લઈને ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલે નિવેદન આપતા કહ્યું હતું કે ગોંડલમાં મળેલી બેઠક માત્ર ભાજપના રાજપૂતોની હતી, જે રાજપૂતો નહીં પરંતુ ભાજપૂતો બની ગયા છે. રૂપાલાએ નીચ લેવલના શબ્દો વાપર્યા છે. ક્ષત્રિય સમાજ નહીં, અન્ય સમાજમાં પણ રોષ ફેલાશે. રૂપાલા મળશે ત્યારે હું માત્ર જય માતાજી કહીને પરંપરા જાળવીશ તેવું નિવેદન પણ તેમણે આપ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકોને મોટી રાહત આપવામાં આવે છે. ટોલ ટેક્સ નહીં વધે. એનએચએઆઈએ એક એપ્રિલથી નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે પર ટોલ ટેક્સ વધારવાનો નિર્ણય પાછો ખેંચી લીધો છે. એનએચએઆઈના અધિકારીઓનું કહેવું છે કે ટેક્સ વધારવાનો નિર્ણય પાછો ખેંચી લેવામાં આવ્યા બાદ હાલના ટોલ ટેક્સના દરો લાગુ રહેશે. ટેક્સ નહીં વધારવાના નિર્ણય અંગે તમામ પ્રોજેક્ટ ડાયરેક્ટરોને જાણ કરવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક એપ્રિલથી નવા ફેરફારો તેમજ કેટલાક નવા નિયમો લાગુ થયા છે. નોકરી બદલવા પર કર્મચારીઓનું ઈપીએફઓ ખાતું નવી કંપનીમાં આપમેળે ટ્રાન્સફર થશે. નવી કર વ્યવસ્થા ડિફોલ્ટ ટેક્સ સિસ્ટમ બની ગઈ છે. એનપીએસ એકાઉન્ટમાં લોગિન કરવા માટે મોબાઈલ પર ઓટીપી આવશે. તે સિવાય State Bank of India debit કાર્ડની વાર્ષિક જાળવણી ફીમાં પંચોતેર ટકાનો વધારો થયો છે. ઘણી દવાઓમાં ભાવમાં પણ વધારો થયો છે. જ્યારે જો તમારી કારના ફાસ્ટેગનું કેવાયસી અપડેટ નથી કરવામાં આવ્યું તો તે નિષ્ક્રિય પણ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોળ ગામોમાં ચૂંટણી બહિષ્કારની ચીમકી આપવામાં આવી છે. ગીર વિસ્તારના સોળથી વધુ ગામોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી છે. ઇકોઝોનની અમલવારીને કારણે ખેડૂતોને ખેતરમાં બાંધકામ કરવા, વીજ લાઇન નાખવા જેવા કેટલાક કાર્યો કરતા પહેલાં વન વિભાગની મંજૂરી લેવી પડે છે, જે ક્યારેક મળતી પણ નથી. અગાઉ ખેડૂતોએ અનેક વખત આંદોલન પણ કર્યા છે, પરંતુ સ્થિતિ ત્યાંની ત્યાં જ છે. ધારાસભ્યો, સાંસદો માત્ર આશ્વાસન આપે છે. જો માંગ નહીં સ્વીકારાય તો મતદાનમાં આ ગામો ભાગ લેશે નહીં તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રાફિક સિગ્નલો બપોરે બારથી લઈને ચાર વાગ્યા સુધી બંધ કરાશે. અમદાવાદમાં આશરે સો ટ્રાફિક સિગ્નલો બપોરે બારથી ચાર બંધ કરાશે. કાળઝાળ ગરમી શરૂ થતાં ટ્રાફિક બ્રાન્ચ દ્વારા શહેરીજનોના હિતમાં નિર્ણય લેવાયો છે. ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ તૈનાત રખાશે. ઉનાળાની હજુ શરૂઆત થઈ છે તે અમદાવાદમાં બપોરના સમયે કાળઝાળ ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે, ત્યારે ભર બપોરે ટ્રાફિક સિગ્નલ પર હેરાન થતા વાહન ચાલકોને હવે રાહત આપવા માટેનો ટ્રાફિક વિભાગ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આગામી દિવસોથી શહેરના સિગ્નલો પર વાહન ચાલકોને તડકો નહીં નડે, કારણ કે શહેરના ત્રણસો ને પાંચ જેટલા સિગ્નલોમાંથી સો જેટલા સિગ્નલો બંધ કરવામાં આવશે. એટલે કે આ સિગ્નલો પર યલો બ્લિંકરો જ માત્ર શરૂ રહેશે, જ્યારે લાલ બ્લિંકર બંધ રખાશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.